જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી કરો ભાઈ, જલ્દી કરો, જલ્દી કરો.
અરે પણ જવાનું છે કાં?
અરે, અડાજણમાં સુરતી કાઇટમાં દોરી પૂરી થઈ જવાની છે.
અરે યાર.
હા ભાઈ હા, સુરતી કાઇટ આવી ગયું છે આપના મોટા વરાછામાં, વરાછા વાસીઓ માટે. મારા વરાછાના ભાઈઓ, હવે તમારે અડાજણ સુધી ખેંચાવાની મગજમારી ખતમ થઈ ગઈ છે. સુરતી કાઇટ આવી ગયું છે આપના મોટા વરાછામાં, જ્યાં કરી તમને બરેલીની સુરત નંબર વન, સાનુ ચાંદ, તુફાન, Indian super fighter, king of Bareilly, Shikara, નીલા ભેડિયા જેવી નામચીન બરેલી દોરી તમને મળી જ જવાની છે. પરંતુ એક તાવા, બે તાવા, ત્રણ તાવા, દરેક વસ્તુ તમને અહીં મોટા વરાછામાં મળી જવાનું છે.
જે રેટમાં તમને અડાજણમાં માલ મળે છે એ જ રેટમાં તમને અહીંયા પણ મળી જવાનો છે.
તો મારા વરાછાના ભાઈઓ, હવે મેદાનમાં ઉતરી જાઓ અને ધાબા પરના શેર બનવા માટે મોટા વરાછામાં આવેલી સુરતી કાઇટ્સમાં પહોંચી જજો અને આ રીલ તમારા મિત્ર મંડળમાં શેર કરી નાખજો. કોન્ટેક્ટ નંબર અને લોકેશન એ રીલમાં મેન્શન કર્યું જ છે, તો કાઇપો જ છે કરવા માટે પહોંચી જ જજો.